જે વિષય પર ચર્ચા કરવી છે એ વિષય છે Rakshabandhan. તો રક્ષા કોણ બાંધી શકે? તો બેન ભાઈ માટે રક્ષા બાંધી શકે, એના માટે બેન મંગલ કામના કરી શકે અને ગુરુ એ શિષ્યના માટે રક્ષા બાંધી શકે. આજે Rakshabandhan છે ત્યારે રક્ષા બાંધીએ ત્યારે કયો મંત્ર ખાસ કરીને બોલવો જોઈએ એ મંત્ર વિશે હું ચર્ચા કરીશ. યેન બદ્ધો બલિ રાજા દાનવેન્દ્રો મહાબલ તેન ત્વામપि બધનામી રક્ષે માચલ માચલ. તો જેવી રીતે બલિ રાજાનો વિજય થયો રક્ષાથી, દેવરાજ ઇન્દ્રનો વિજય થયો, એવી જ રીતે રક્ષાથી તમારો વિજય થાય આવી કામના આ મંત્રમાં છે અને આ ભાવ આ મંત્રમાં છે. તો એ જ Rakshabandhan નું મહત્વ છે. Rakshabandhan નું આ પર્વ સૌના માટે મંગલદાયી નીવડે એ જ અભ્યર્થના સાથે સૌ આત્મીયજનોને નમસ્કાર.